વિશ્વમાં અમેરિકા અને ચીન પછી અંગદાનમાં ભારત ત્રીજા સ્થાને છે, ત્યારે WHO મુજબ ભારતમાં માત્ર 0.01% લોકો જ અંગદાન કરે છે, જે ભારતની જરૂરિયાત સામે ખૂબ જ ઓછું છે. લોકોમાં જાગૃતિનો અભાવ, ડર, અંધશ્રદ્ધા, નિરક્ષરતાને કારણે પશ્ચિમી દેશો કરતાં ભારતમાં અંગદાનનું પ્રમાણ ખૂબ જ ઓછું છે. આજે તબીબી વિજ્ઞાન ક્ષેત્રે ખૂબ આગળ વધ્યું હોવા છતાં હજી કૃત્રિમ માનવ અંગો બનાવી શક્યું નથી. કોઈ પણ અંગ મેળવનારા દર્દી માટે પ્રત્યારોપણનો અર્થ નવી જિંદગી છે, જેમાં એવા દર્દીઓ કે જેના હૃદય, લીવર અને કિડની જેવા અતિ આવશ્યક અંગો બગડી ગયા હોય તે અંગોના પ્રત્યારોપણથી તે દર્દી સામાન્ય જીવન જીવી શકે છે અને એટલા માટે જ અંગદાનને મહાદાન કહેવાય છે. વાત કરીએ તો અમદાવાદ સિવિલ હોસ્પિટલના આ અંગદાનના સેવા યજ્ઞ છેલ્લા 48 કલાકથી અવિરત ચાલુ છે. આ 48 કલાકની અંદર હોસ્પિટલમાં સતત બે અંગદાન થયા, જેના થકી 7 જેટલા જરૂરિયાતમંદોને નવજીવન મળ્યું છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં થયેલા આ અંગદાનની વિગતો જોવા જઈએ તો કંઈક એવી બાબત છે કે ખેડા જિલ્લાના નામવા ગામના વતની દક્ષાબેન ગોહિલને તારીખ 17 ફેબ્રુઆરીના રોજ ફેક્ટરીમાં મજૂરી કામે જતા ખેડા પાસે એક અકસ્માત સર્જાયો હતો, જેમાં માથાના ભાગે તેમને ગંભીર ઈજા થતા તારીખ 17/2/2025ના રોજ સારવાર અર્થે પ્રથમ ખેડા civil hospital અને ત્યારબાદ તે જ દિવસે civil hospital ahmedabad ખાતે તેમને લાવવામાં આવ્યા હતા. સિવિલ હોસ્પિટલમાં આઈસીયુમાં સઘન સારવાર દરમિયાન તારીખ 24/2/2025ના રોજ ડોક્ટરોએ દક્ષાબેન ગોહિલને બ્રેઇન ડેડ જાહેર કર્યા હતા. સિવિલ હોસ્પિટલના ડોક્ટરોની ટીમે દક્ષાબેન ગોહિલના પરિવારજનોને તેમની બ્રેઇન ડેડ અવસ્થા વિશે ખૂબ સમજાવ્યા. 10 વર્ષની દીકરી અને 7 વર્ષના દીકરા એમ બે બાળકોના માતા એવા દક્ષાબેનની અચાનક આવી પડેલી આવી વિકટ પરિસ્થિતિમાં પણ તેમના પતિ સુરેશભાઈએ પોતાની લાગણીઓ અને દુઃખને ભૂલીને અન્ય કોઈ ભૂલકાઓના માથેથી તેમની માતા કે પિતાની છત્રછાયા ન જાય તે લાગણી સાથે પત્નીના અંગદાનોનો નિર્ણય લીધો. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં તબીબી અધિક્ષક ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું હતું કે આ અંગદાન થકી civil hospital દ્વારા અત્યાર સુધીમાં કુલ 583 અંગોનું દાન મળેલ છે, જેના થકી 565 વ્યક્તિઓને જીવનદાન મળ્યું છે. દાનમાં મળેલ 2 કિડની અને એક લીવરને સિવિલ મેડિસિટી કેમ્પસની કિડની હોસ્પિટલમાં અને હૃદયને UN Mehta હોસ્પિટલમાં જરૂરિયાતમંદ દર્દીમાં પ્રત્યારોપણ કરવામાં આવશે. વધારે વાત કરીએ તો અત્રે ઉલ્લેખનીય પણ એ છે કે સિવિલ હોસ્પિટલમાં અત્યાર સુધીમાં 324 કિડની, 156 લીવર, 55 હૃદય, 30 ફેફસા, 10 સ્વાદુપિંડ, 2 નાના આંતરડા, 6 હાથ, 5 સ્કીન અને 120 આંખોનું દાન મળ્યું છે. આશા રાખીએ કે લોકોમાં હજી વધારે જાગૃતિ આવે અને લોકો અંગદાનનું મહત્વ સમજે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.